ઓલા આપણા ગામમાં ભીમાભાઈ ગુજરી ગયા, ખબર હે કે નહીં?
હે?
આ ભીમાભાઈ ગયા.
ભીમો ગુજરી ગયો?
હા.
કઈ રીતે, હું થયું?
અરે તને ખબર તો હે, હવે તું ખાલી જોરથી બોલતો હોય રોવા મનતો તો ભીખો.
અરે હા, એને ઓલા હૃદયનો વાંધો હતો.
આ ભીખો નહીં, ભીખા, તું ભીખા બોલતો તો ભીમો ખબર હે ને રોવા મનતો તો.
અરે એને હૃદયનો પ્રોબ્લેમ પહેલેથી હતો, વાંધો હતો.
અરે એમાં થયું એવું, ઓલો આપણા ગામમાં ગાંડો હે ને ભૂરો, બાજુમાંથી નીકળો ને જોરથી ઓલું ડોહું પપુડું વગડતો ગયો ને ઓલાના છાતીના પાટિયા ભીંજાઈ ગયા બિચારાના.
હા હા, એના પપુડાએ પેલા બે જણાના પતાવી દીધા, એના ત્રીજો ગયો આપણો એની પાછળ. હવે એના પપુડું જ કાઢી નાખવું પડશે.
એનું પપુડું નહીં, એ ભૂરાને જ કાઢો ગામમાંથી, ડોહો કોઈને જીવવા નથી દેતો.
હવે એને કામ કરીએ, આપણે બે બેહાણામાં જઈએ અને તને ખબર હે ને રોવાનું આપણે પ્રથા બંધ છે.
આ વાંધો નહીં, હાલ ને આ જાય, હાલ હું આવું તાર ઘરે હાલ.
કેટલી વારમાં આવે?
આ બાર ડેલે આવ્યો એટલે આવું હાલ.
હા તો સાંભળ, હું શું કઉ છું, ત્યાં જઈને પછી આપણે કોઈને સામે જોવાનું નથી થતું.
હું જોવાનું તો હોય જ ને હવે.
ત્યાં જઈને સૌથી પહેલા આપણે પૂછવાનું છે શું થયું તું, કેમ થયું તું, પાછું તને.